સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં સુવિધાઓમાં વધારો, ત્રણ નવી એકસો આઠ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપવામાં આવી. નવી સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં તાત્કાલિક સારવારની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. આજે ગૃહમંત્રીના હસ્તે ત્રણ નવી એકસો આઠ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપવામાં આવી, જેના કારણે રોગીઓને તરત સારવાર માટેની સુવિધા વધુ મજબૂત બનશે. આ દરમિયાન ગૃહમંત્રીશ્રીએ આ નવી એમ્બ્યુલન્સના ફાયદા વિશે વાત કરતાં જણાવ્યું કે તાત્કાલિક સારવારના સમયને ઓછો કરવા માટે આ ઇનિશિયેટિવ મહત્ત્વનું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજ્ય સરકારે હંમેશા આરોગ્ય સેવા ક્ષેત્રમાં સુધારો લાવવાની કોશિશ કરી છે. નવી એમ્બ્યુલન્સની આ ઉમેરણીથી રોગીઓને ઝડપથી અને આરામદાયક રીતે હોસ્પિટલમાં પહોંચાડવાની સુવિધા મળશે, જે નાગરિકોના આરોગ્ય સેવાઓને વધુ સુદૃઢ બનાવશે.
ગુજરાત આખાની અંદર સો જેટલી એમ્બ્યુલન્સ જે રિપ્લેસમેન્ટના ભાગરૂપે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી આપવામાં આવી છે, તેમાં સુરત શહેર અને જિલ્લામાં ટોટલ પાંચ એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. તેના ભાગે શહેરની અંદર આજે ત્રણ એમ્બ્યુલન્સ રિપ્લેસમેન્ટના ભાગરૂપે જે અપગ્રેડેડ એમ્બ્યુલન્સ છે, જે નવી અદ્યતન આધુનિક તકનીકવાળી એમ્બ્યુલન્સ આજે આપણે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે આપણે લોકાર્પણ કર્યું છે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે.
આ નવી એમ્બ્યુલન્સ મળી રહી છે, કેટલી દર્દીઓ માટે કેટલી રાહત?
એકસો આઠ ઇમરજન્સી સેવાની અંદર જ્યારે પણ એમ્બ્યુલન્સ બદલવામાં આવે છે, એને ચેન્જ કરવામાં આવે છે, તો અપગ્રેડ કરવામાં આવે છે. આ જે નવી એમ્બ્યુલન્સ છે એની અંદર પેશન્ટ કેબિન છે, એની અંદર કેમેરા પણ ફિટ કરવામાં આવે છે. ડ્રાઈવર કેબિનની અંદર પણ કેમેરા છે, જેથી પેશન્ટની જે ટ્રીટમેન્ટ થતી હોય છે તે ઓનલાઈન અમારા નરોડા કઠવાડા ખાતે બેઠેલા ઈઆરસીપી ડૉક્ટર એ જોઈને આગળ ટ્રીટમેન્ટ શું કરવાની છે તે પણ કહી શકશે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.